બેસ્ટ ઓફિસર કમાન્ડરનો એવોર્ડ મેળવી પાટણ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધારતા કર્નલ નીતિન જોશી પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ગામના વતની અને ગુજરાતના મિલ્ખા સિંઘનું બિરુદ મેળવનાર તેમજ આઇસમેન અને આર્યનમેન તરીકેનો એવોર્ડ પ્રાપ્ત કરી સમગ્ર દેશમાં પાટણ જિલ્લાને તેમજ ગુજરાતને ગૌરવ અપાવનાર અને હાલમાં બુદ્ધગયા ખાતેના આર્મીના ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાં ફરજ બજાવતા કર્નલ નીતિન જોશીએ તાજેતરમાં બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ પ્રાપ્ત કરી વધુ એક વખત પાટણ જિલ્લાને તેમજ સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે તાજેતરમાં આર્મી કમાન્ડર જનરલ આર સી તિવારીના અધ્યક્ષપદે આયોજિત એવોર્ડ સન્માન કાર્યક્રમમાં કર્નલ નીતિન જોશીએ પોતાના શરીર પર બુલેટ સાથે દસ આર્મી જવાનોને બેસાડી હૈરત અંગે જ દર્શાવતા અને બુદ્ધગયા ખાતેના આર્મીના ઓફિસર્સ ટ્રેનિંગ એકેડમીમાં પોતાની પ્રશંસનીય કામગીરી દર્શાવવા બદલ તેઓને ઉપસ્થિત આર્મી કમાન્ડર જનરલના આરસી તિવારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ગામના વતની અને દેશની કાજે આર્મીમાં કર્નલ તરીકેની ફરજ બજાવી અનેક એવોર્ડ મેળવનાર નીતિન જોશીએ બેસ્ટ ઓફિસર કમાન્ડન્ટનો એવોર્ડ મેળવી વધુ એક ગૌરવ પ્રદાન કરતા પાટણ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતે તેઓની આ સિદ્ધિને સરાહનીય લેખાવી શુભેચ્છાઓ પાઠવી છે